નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશે વાત કરું તો મિત્રો, 4 નંબરના બ્લોકમાં જોઈ શકો છો, છેલ્લી હવે 3-4 લાઇનની જ હરાજીનું કામકાજ બાકી છે. અને મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો, અત્યારે લેવલીમાં થોડોક ટ્રાફિક અત્યારે સારું થયું છે. તો ચાલો અત્યારે જાણી લઈએ કેવા રહે છે અત્યારના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
501, 501, 11, 1, 501, 31, 531, 531, 531, 531, 531માં ગાંડું ભગવાન.
મિત્રો, 531 રૂપિયા ભાવ થયો છે. હજી એક વકલ અહીંયા છે બાજુમાં, એના ભાવ પણ જાણી લઈએ.
451, 451, 61, 71, 471, 81, 91, 501, 501, 501, 11, 511, 1, 501, 521, આપણે છે 521, 31, 531, 531, 531.
મિત્રો, આને 531 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 531 રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે. 531 રૂપિયા ભાવ થયો છે. માલ સૂકો છે, એકદમ ખખડે એવો માલ છે. 531. આમાં કલર એટલો બધો નથી, આછો ગુલાબી ઉપર કલર છે. 531 રૂપિયા ભાવ થયો છે. વકલ એ આ મોટો છે થોડોક, જોઈ શકો છો, 60 કટ્ટાનો વકલ છે. આના મિત્રો 531 રૂપિયા ભાવ થયો છે. આ કલર વાળો માલ છે, જોઈ શકો છો, લાલ કલર ઉપર છે. આના 531 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં જોઈએ તો બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. આવું ઝીણી આવડી ગુલટી હોતી છે. અને આ માલ જોઈએ તો એકદમ સૂકો માલ છે. આમાં થોડો કલર એ સારો છે. આમાં જોઈ શકો છો તમે, ઉગેલું હોતે છે, ઉગેલું જ દેખાય છે. આમાં જોઈ શકો છો, 531. આ કલર વાળો માલ છે, થોડુંક ઉગેલું છે આમાં. તો મિત્રો, આ થોડોક મીડિયમ ક્વોલિટી માલ છે, એમાં જાણી કેવા બજાર ભાવ થાય છે. મિત્રો, આના 471 રૂપિયા ભાવ થયો છે ને હજી એક વકલ છે આગળ. આના મિત્રો 481 રૂપિયા ભાવ થયો. મિત્રો, આના 481 રૂપિયા ભાવ થયો છે ને બાજુમાં 471 રૂપિયા ભાવ થયો છે. બે સેમ જ માલ છે, એટલે તમને આ ડુંગળી જ દેખાડી દઉં. આમાં તો પેલા મીડિયમ ક્વોલિટી માલ તમને દેખાડી દઉં કે ઉગેલું ને એવું બધું મિક્સમાં છે. આ પ્રકારનું ઉગેલું છે ને આવો મીડિયમ ક્વોલિટી માલ છે. અને 481 રૂપિયા ભાવ થયો છે. અને બાકી સાઈઝમાં જોઈ શકો છો, આવી ઝીણા મોટી બધી સાઈઝ મિક્સમાં છે ને આવી સારી ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. આવું હોતે અંદર મિક્સમાં છે, બધી પ્રકારનું છે મિક્સમાં. અને 481 રૂપિયા ભાવ થયો છે અને આગલા વકલના 471 રૂપિયા ભાવ થયો છે. બહુ જાજુ કંઈ ફેર છે નહીં બે ડુંગળીમાં. બાકી મીડિયમ ક્વોલિટી માલ જોઈ શકો છો, આ પ્રકારનો માલ હોતે આની અંદર મિક્સમાં છે. આવો બગડવાળો ને એવો.
અને આ છે ભાઈ ખેડૂ લઈને આવ્યા ને એ ખેડૂ છે. 481 રૂપિયા ભાવ આવ્યો એનો. કસ્તર ને એવું થોડુંક છે આની અંદર. તેમજ મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરી તો કે જીગર દલાલમાં અહીંયા બે વકલ છે. એક 100 કટાનો વકલ છે, સારી સાઇઝ વાળો માલ છે, જોઈ શકો તમે, ક્વોલિટી થોડીક સારી છે. અને એક બાજુમાં બીજો વકલ છે, 190 કટાનો વકલ છે. આ બે ડુંગળીના બજાર ભાવ જાણી લઈ, કેટલાક બજાર ભાવ થઈ છે. આગળ હરાજી હમણાં અહીંયા આવે એટલે જાણી લઈ. આગળ મિત્રો, હરાજી આવી ગઈ છે અહીંયા.
551, 551, 551, 71, 91, 601, 11, 621, 621, 31, 631, 641, 651, 651, 651,
મિત્રો, આના 661 રૂપિયા ભાવ થયો. આ 190 કટાનો વકલ છે. આના મિત્રો 661 રૂપિયામાં લખાવી નાખ્યો. આ 190 કટાનો વકલ છે, આના 661 રૂપિયા ભાવ થયો. બે ડુંગળી દેખાડી દઉં તમને. મિત્રો, બે વકલના થઈને 290 કટાનો વકલ છે, 661 રૂપિયા ભાવ થયો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, 661 રૂપિયા ભાવ થયો છે. એની અંદર મીડિયમ સાઇઝ હોતી થોડીક મિક્સમાં છે આવડી, બાકી બધી મોટી સાઇઝ છે. 661 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે ને ક્વોલિટી સારી હો. ઉગેલું કે એવું ક્યાંય કંઈ દેખાતું નથી ને જોઈ શકો તમે, ક્વોલિટી સારી છે, કલર વાળો માલ છે, લાઇટિંગ વાળો માલ છે, એકદમ સૂકો માલ છે અને મોટી સાઈઝ છે આની અંદર, આવડી મોટી સાઈઝ હોતી છે. 661 રૂપિયા ભાવ થયો. બે વકલના 661 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, બ્લોક નંબર 3માં હરાજીનું કામકાજ આવી ગયું છે અત્યારે.
481, 451, 501, 511, 511, 21, 521, 521, 31, 31, 531, 5 41, હે 541, 500, 541 માં
541 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 541 રૂપિયા ભાવ થયો છે ને સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. આવી લાંબી ગુલટી હોતી એની અંદર મિક્સમાં છે. 541 રૂપિયા ભાવ થયો છે. બાકી આવું થોડુંક મીડિયમ ક્વોલિટી માલ હતો એની અંદર મિક્સમાં છે. 541 રૂપિયા ભાવ થયો. ઉગેલું છે આમાં, એ દેખાડવાનું ભૂલાઈ ગયું, ઉગેલું હતું એ.
551, 551.
તો મિત્રો, 551 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે, ગુલટી છે ને મોટી સાઈઝ છે. 551 રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી બમ્પર સાઈઝ હોતી છે, બેતા ઉપર છે થોડી. 551 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે એની અંદર. 551 રૂપિયા ભાવ થયો.
551, 11, 21, 51, 61, એકાસી, એકાણું, 601, 601, 601, 11, 611, 21, 621, 621, 621, 621, 621માં લખી ગયો, 621.
તો મિત્રો, 621 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે, જોઈ શકો તમે, એકદમ લાલ કલર, 621 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું છે, મોટી સાઈઝ હોતી છે. કલર બહુ સારો છે, એકદમ બમ્પર સાઈઝ હોતી આની અંદર મિક્સમાં છે આવડી મોટી. 621 રૂપિયા ભાવ થયો. કલર વાળો માલ. મિત્રો, 29 કટાનો વકલ છે, શુભ દલાલમાં કલર વાળો માલ છે.
571, 571. 571, 571, 81, 581, 91, 591, 601, 601, 601માં લખી 601.
601 રૂપિયા ભાવ થયો છે ને બાજુમાં એની કલર વાળી ગુલટી, એને ભાવ જાણી લે એ.
251, 251, 71, 231, 331, 331માં લખી.
આ 331 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 601 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 29 કટાનો વકલ છે, શુભ દલાલમાં વેચાણો છે. 651 રૂપિયા. કલર વાળો માલ છે ભાઈ, કલરમાં કાંઈ ઘટે નહીં એવો કલર છે. થોડીક સાઈઝમાં ઝીણા મોટું છે, બાકી કલર સારો છે. 601 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ હોતી છે એમાં અને કલર સારો, 601. અને આની ગુલટી જે એમાંથી કાઢેલી છે, આ ગુલટીને 331 રૂપિયા ભાવ થયો છે. એ કલર વાળી સારી ગુલટી છે, 331 રૂપિયા ભાવ થયો. બેસ્ટ કલર વાળી ગુલટી, 331 રૂપિયા.
551, 551, 51, 11, 1, 41, 641, 51, 61, 671, 91, 91, 701, 11, 711, 711, 711માં લખી.
મિત્રો, 711 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો, એકદમ મોટી સાઈઝ વાળો માલ છે ને કલર વાળો માલ છે, બેસ્ટ ક્વોલિટી માલ છે. 711 રૂપિયા ભાવ થયો છે. કલર એવો છે ને સાઈઝ એવી છે. આમાં ઉગેલું તમે જોઈ શકો છો, ઉગેલું હોય છે આની અંદર મિક્સમાં પ્રકારનું. 711 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સાઈઝ વાળો છે અને એકદમ કલર વાળો માલ છે. 711 રૂપિયા.
451, 451, 61, 71, 81, 91, 491, 511, 511, 21.
મિત્રો, આના 531 રૂપિયા ભાવ થયો છે ને બેતું હે, બેતાના ભાવ જાણી લે.
251, 251, 201, 10, 11, 16, 21, 226, 31, 36, 41, 242, 51, 51, 56, 61, 60, 71, 72, 81, 83, 91, 301, 301, 301.
મિત્રો, એના 301 રૂપિયા ભાવ થયો છે બેતાનો. અને આ ગુલટી છે, ગુલટીના એરા ભાવ જાણી લઈ કેટલા થાય છે.
201, 206, 206, 11, 211, 211.
આ ગુલટીના 211 રૂપિયા ભાવ થયો. મિત્રો, આના 531 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સાઈઝમાં આની અંદર બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે ને થોડુંક ડુંગળી બેતા ઉપર છે. આ પ્રકારની ભૂંગળું બેતું થોડુંક છે. આ પ્રકારનો માલ જોઈ શકો છો, થોડુંક કાચા ઉપર છે. 531 રૂપિયા ભાવ થયો છે એનો. અને આના બેતાના 300 રૂપિયા પૂરો ભાવ થયો છે. થોડુંક બગાડવાળું ને એવું બધું બેતું ને બધું મિક્સમાં છે, મોટું બેતું ને એવું બધું. 301 રૂપિયા ભાવ થયો છે. અને એની બાજુમાં ગુલટી વેચાણી છે 211 રૂપિયામાં. આ ગુલટી છે, 211 રૂપિયા ભાવ થયો એનો. તો 79 કટાનો વકલ છે, સારી ક્વોલિટીમાં.
71, 571, 81, 91, 591, 601, 601, 11, 621,
621 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 621 રૂપિયા ભાવ થયો છે. સુપર કલર વાળો માલ છે ને સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. જોઈ શકો છો, ઝીણી ગુલટી છે, મીડિયમ સાઈઝ છે અને એકદમ મોટી સાઈઝ છે, આવડી મોટી સાઈઝ છે એની અંદર. 621 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. કલર વાળો માલ છે ને સુપર માલ છે. 621 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, 123 કટાનો વકલ છે આવડો. બ્લોક નંબર 3માં છેલ્લી છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો, 601 રૂપિયા ભાવ થયો. 601 રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈ શકો છો, આવડી મીડિયમ સાઈઝ છે અને થોડીક મોટી સાઈઝ છે. 601 રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો અને સારો ક્વોલિટીમાં માલ છે. 601 રૂપિયા ભાવ થયો છે. 30 રૂપિયાની કિલો, 601 રૂપિયા. સારો માલ, ક્વોલિટી માલ.
601, 11, 611, 21, 621, 621, 621.
મિત્રો, 621 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે ને કલર વાળો માલ છે, મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, ગુલટી એની અંદર નથી. 621 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ, માલમાં કઈ ઘટે નહીં એવો માલ છે. 621 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવ. ને મિત્રો, હાલ બજાર પોઝિશનની મિત્રો વાત કરું તો બજાર પોઝિશન સવાર જેવું જ અત્યારે પણ બજાર પોઝિશન છે.
હા ભાઈ, હાલો, બસ તમારો સીન લઈ લઉં. અને મિત્રો, બજાર પોઝિશન એવું ને એવું બજાર પોઝિશન છે, બજારમાં કાંઈ સુધારો છે નહીં અત્યારે. અને મિત્રો, 2-3 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને 2 નંબરના બ્લોકમાં હરાજી આપ જોઈ શકો છો આવી ગઈ છે. તો હવે મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. અને ત્રીજો ભાગ આજે આપણે નથી બનાવવાના, કારણ કે બજાર હાલ સેમ જ છે, કંઈ જાજો લાંબો ફેરફાર છે નહીં, સવાર જેવું જ બજાર છે. અને જો કોઈ સુધારો આગળ થશે તો ત્રીજો ભાગ હું બનાવીશ અથવા તો લાઈવ થઈ જઈશ. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.